નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકાના માલસર ગામે તસ્કરોના ભયથી ગ્રામજનો રાત્રિના ઉજાગરા કરવા માટે મજબૂર બન્યા છે. છેલ્લા 10 દિવસથી વડોદરા જિલ્લાના વાઘોડિયા, ડભોઈ અને શિનોર તાલુકાના કેટલાક ગામોના લોકો તસ્કરોના ભયને લઈને રાત્રિના ઉજાગરા કરવા માટે મજબૂર બન્યા છે. સાંજ પડે એટલે કેટલાક ગામોમાં લોકો વહેલા જમી અંધારું પડે તે પહેલાં હાથમાં લાકડીઓ લઈ ફરતા થઈ જાય છે. ત્યારે શિનોર તાલુકાના માલસર ગામે બસ સ્ટેન્ડ પાસેના ટેકરા ફળિયાના પટેલ વગા વિસ્તારમાં રાત્રે લગભગ 11:30 વાગે તેમજ એકલવ્યનગર કોલોની અંબાજી મંદિર વિસ્તારમાં રાત્રે 1 વાગ્યાના અરસામાં ચોર આવ્યાનો મેસેજ ફરતો થતાં ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. ત્યારે ગામમાં ચોર આવ્યાનો મેસેજ ફરતો થયાની સાથે જ ગ્રામજનો દ્વારા અલગ અલગ ટોળકી બનાવી ફેરી શરૂ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગામે ગામ તસ્કરોના ભયથી ગ્રામજનો રાત્રિ ઉજાગરા કરવા મજબૂર બન્યા છે. ત્યારે શિનોર તાલુકાના કેટલાક ગામોમાં છેલ્લા ઘણા દિવસોથી તસ્કરો આવતા હોવાની વાતો લોકોમાં ટોક ઓફ the town બનવા પામી છે. જોકે શિનોર પોલીસ દ્વારા નાઇટ પોલીસ પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું છે, પરંતુ હાલની તારીખ સુધી શિનોર પંથકમાં એક પણ ચોરીની મોટી ઘટના બની નથી, તે પણ એક હકીકત છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાત્રિના સમયે તસ્કરો આવતા હોવાની વાતો વચ્ચે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે શિનોર તાલુકા પોલીસ ઉપરોક્ત સમગ્ર મામલે તપાસ કરી સાચી હકીકત લોકો સામે લાવે તેમજ તસ્કરોના ભય હેઠળ રાત્રિ ઉજાગરા કરવા મજબૂર બનેલા લોકોને ભયમુક્ત કરવા માટે તાલુકા પોલીસ ગ્રામજનો સાથે ગામે ગામ જાગૃતતાને લઈને બેઠકનું આયોજન કરવામાં આવે તે જરૂરી બનવા પામ્યું છે.